ભારતના કર્ણાટક રાજ્યમાં આવેલું હમ્પી ઈસવીસન 1336થી 1565 સુધી વિજયનગર સામ્રાજ્યનું પાટનગર હતું, જેની સ્થાપના રાજા હરિહરા રાય અને તેમના ભાઈ બુક્કા રાય દ્વારા કરવામાં આવી હતી. વિજયનગર દક્ષિણ ભારતનું સૌથી મોટું, ધનાઢ્ય અને શક્તિશાળી સામ્રાજ્ય હતું. મધ્યયુગમાં તે સૌથી મહાન હિન્દુ સામ્રાજ્ય હતું. હમ્પી તુંગભદ્રા નદી પાસે વસેલું ભવ્ય શહેર હતું. હમ્પીને જુદા જુદા સમયે જુદા જુદા નામથી ઓળખવામાં આવતું હતું. હોસપટના, વિદ્યાનગર અથવા હેમ્પે. સ્થાનિક દેવી પંપા એટલે કે પાર્વતી માતાના કારણે પંપા ક્ષેત્ર અને પંપાપુરા તરીકે પણ ઓળખવામાં આવતું હતું. પંપા દેવીની પૂજા 7મી સદી પૂર્વે કરવામાં આવતી હતી. હમ્પી સદીઓથી સત્તા અને પ્રતિષ્ઠાનું કેન્દ્ર હતું. તેનો ઉલ્લેખ સ્થળપુરાણ અને રામાયણ જેવા હિન્દુ ગ્રંથોમાં જોવા મળે છે. રામાયણ અનુસાર આ તે સ્થાન છે જ્યાં ભગવાન રામ હનુમાનને મળ્યા હતા. મધ્યયુગમાં પંપા ક્ષેત્ર વાસ્તવમાં એક મુખ્ય તીર્થસ્થાન હતું. હમ્પીને વિજયનગર સામ્રાજ્યએ ભવ્યતા આપી. 14મી સદીમાં એક ઐતિહાસિક યુદ્ધમાં રાજા હરિહર પ્રથમે અફઘાનિસ્તાનના મુસ્લિમ આક્રમણકારોને રોકવા માટે સેનાનું નેતૃત્વ કર્યું. તે પછી વિજયનગર સામ્રાજ્ય ભવ્ય રીતે વિસ્તર્યું, જેની રાજધાની હમ્પી હતી. તેમના પછીના રાજાઓ, ખાસ કરીને હરિહર દ્વિતીય અને કૃષ્ણદેવરાયે એક વિશાળ મહાનગરનું નિર્માણ કર્યું. તેમાં મહેલો, કિલ્લાઓ, મંદિરો અને બજારો હતા. બજારો એટલા સમૃદ્ધ હતા કે દૂર દૂરથી હીરાના વેપારીઓ આવતા. તે સમયગાળાના પ્રખ્યાત પ્રવાસી ઇબ્ન બતુતાએ તેમના પ્રવાસ વર્ણનમાં ઉલ્લેખ કર્યો છે કે હમ્પી બીજિંગ પછી વિશ્વનું બીજું સૌથી મોટું શહેર હતું. 1565માં વિજયનગર સામ્રાજ્ય મુસ્લિમ સલ્તનતના સંયુક્ત હુમલા સામે હારી ગયું. સલ્તનતની સેનાએ જીત બાદ હમ્પી શહેરને 6 મહિના સુધી લૂંટી અને વિનાશ કર્યો. ત્યારબાદ હમ્પી શહેર એક ખંડેર બનીને રહી ગયું.